ફક્ત ને ફક્ત આશ્ચર્યજનક કાર્યક્રમ. કોર્પોરેશનને કુંભકર્ણ અવસ્થામાં જે સૂતું છે એને જગાડવા માટેનો અમારો આ કાર્યક્રમ હતો. કોર્પોરેશન જાગી જાય અને 18 18 વોર્ડમાં ખાડા પૂરવાની કામગીરી, હજી તો વરસાદની શરૂઆત નથી થઈ ત્યાં આવી હાલત છે, પછી શું થશે એ કોઈને ખબર નથી. ગેરંટીવાળા 3 વર્ષની ગેરંટીવાળા રોડ બનાવવાની વાત કરે છે.
લોકોના પૈસે આ રોડ બને છે, આમાં કોઈ પોતાના ઘરેથી
કયો રોડ ગેરંટીમાં 3 વર્ષ કોન્ટ્રાક્ટર પાસે? દર વર્ષે રોડ તૂટે, દર વર્ષે ટેન્ડર થાય છે.
પછી લોકોને એટલું બધું ખરાબ રોડ બનાવે છે, એટલી હલકી રોડ બનાવે છે, ભાજપના અમલમમાં પૈસા દેવામાં એના માટે અમે આખો કાર્યક્રમ રાખ્યો છે અને અમે હાથે ખાડા પૂરીએ છીએ, જેથી અમારે લોકોને કહેવું છે, અમે રાખીએ છીએ.
ભ્રષ્ટાચાર સિવાય કોર્પોરેશનની અંદર કંઈ થતું નથી અને ફક્ત ને ફક્ત 200 200 કરોડ રૂપિયાના માલિક બની ગયા. કોર્પોરેશનના અધિકારો ક્યાંથી આવ્યા પૈસા? આ બધો ભ્રષ્ટાચાર આ ખુલ્લો પડીને દેખાય છે. આ કામ રહ્યું કોર્પોરેશને કરવાનું છે ને એ કામ અમે કરી રહ્યા છીએ. કોર્પોરેશને જાગવાની જરૂર છે, નહીં તો પ્રજા જાગશે.
98242 93 રોડ ફરીથી બોલું, 98242 93 રોડ ક્યાંય પણ મોટો ખાડો તમને દેખાય, તંત્ર તમને જવાબ ન દેતું હોય
આગામી દિવસોમાં જો આ કામગીરી 18 વોર્ડમાં નહીં કરવામાં આવે તો અમે આશ્ચર્યજનક કાર્યક્રમ કમિશનર ઓફિસ પાસે કરશું.
પ્રભાતભાઈ, કોંગ્રેસ દ્વારા જનરલ બોર્ડમાં જનરલ બોર્ડમાં પ્રશ્ન મૂકશો?
તો અમને આ નંબરમાં ફોન કરો. 24થી 48 કલાકમાં અમે પોતે આવશું, અમારા ખર્ચે તમારા ખાડા પૂરશું, તમારા પ્રશ્નનું સોલ્યુશન.
100એ 100% અમારા ચાર કોર્પોરેટર છે અને ચારે ચાર કોર્પોરેટર આ પ્રશ્ન ઉઠાવશે અને આ પ્રશ્નની અંદર કોર્પોરેશનના ભાજપના જેટલા શાસક પક્ષ બેઠું છે એને કાયદેસર હંફાવશે અમારા ચાર કોર્પોરેટર.
અમારી પાસે.